શક્તિ ભવાની અંબા પરા અંબા જગદંબા પ્રજેશ નગરમાં દક્ષ મહારાજના પુત્રી તરીકે પ્રગટ થયા છે દેવતાઓ આકાશમાંથી પુષ્પની વૃષ્ટિ કરી છે નગરમાં જય જયકાર કર્યો છે દક્ષ મહારાજે પુત્રી જન્મનો ઉત્સવ ઉજવો છે કોણ ઉજવે ભાઈ એક વાત હૃદયથી ભાઈઓ યાદ રાખવી કોઈ પણ ધનપતિ પ્રતિષ્ઠાવાન પિતા કોઈ પણ પુરુષ જે પુરુષને દીકરી નથી એ પુરુષ અધૂરો છે એ બાપ પણ અધૂરો છે પિતાને પિતા હોવાનો અહેસાસ તો દીકરી જ કરાવે છે તેથી આ સભાની અંદર જે જે દંપતીઓને ભગવાને દીકરીઓ આપે છે એ દંપતી પ્રણમ્ય છે આપણા શાસ્ત્રોમાં દીકરીનો મહિમા અદભુત છે પણ દીકરાનો જ મહિમા ગાયો આપણે જોકે અત્યારે તો ભણેલા ગણા સમાજમાં અપડેટ સમાજમાં ઘણું બધું સારું થવા લાગ્યું છે પણ એક સમય એવો હતો કે દીકરીનો જન્મ થયો છે દીકરીને દૂધ પીતી કરી દેતા હતા દહેજ પ્રથામાં કેટલી દીકરીઓ ખપી ગઈ એ તો જાગૃત માણસ સમાજની અંદર વિચાર ક્રાંતિ લઈને માણસો આવ્યા અને દહેજ પ્રથા ઉપર પ્રહાર થયો હજી પણ દહેજ પ્રથા જીવંત છે કોઈ સમાજમાં દીકરીનો બાપ પૈસા લે છે કોઈ સમાજમાં દીકરાનો બાપ દીકરીના બાપ પાસેથી પૈસા લે છે હજી પણ આવું બધું ચાલી રહ્યું છે પણ ડાયા માણસોએ આ વસ્તુથી બહાર નીકળવું જોઈએ સમજ સમાજ પરિવર્તન થઈ રહ્યું છે સમાજ અપડેટ થઈ રહ્યો છે દક્ષ મહારાજે સમાજને નવી પ્રેરણા આપે છે દીકરી જન્મનો ઉત્સવ ઉજવો છે નગરમાં જે જે કાર થયો છે અને ભગવાન મહર્ષિ વિદ્વાજે એક શ્લોકમાં સત્યના જીવન ચરિત્રનો દર્શન કર્યો છે માતા વિરણીને ત્યાં اور દક્ષ મહરાજ اور કનખલ નગર દક્ષપુરી મેં આદ્ય શક્તિ ભવાની દક્ષ મહારાજની પુત્રી તરીકેને પ્રગટ થઈ છે સુંદર વિચરણ કર્યો છે સુંદર વિહાર કર્યો છે અને બાલ્યવસ્થાથી મહાદેવની પરમ ભક્ત છે અને ભગવાન વેદ વ્યાસ થી પોતાની રૂચિ અનુસાર પોતાનું જીવન જીવે છે બીજાની રૂચિ ધ્યાનમાં રાખી પોતાની સ્વયંની રૂચિ ધ્યાનમાં રાખે પણ ભગવાન મહર્ષિ વેદ વ્યાસ કહે છે કે બાલ્યવસ્થાથી એ સ્વયંભુ મહાદેવના ભક્ત છે તેથી ભગવાન બોલ્યા જ કૌમા સંભાળા પરિવારમાં ઘણા બાળકો એવા જન્મ લેતા હોય છે એ સ્વયંભૂ ભગવાનના ભક્ત હોય છે તેની ભક્તિ માટે પ્રેરણા ન આપવી પડે એ સ્વયંભુ મહાદેવના ભક્ત હોય છે તો ભગવાન મહર્ષિ વૈદવ્યા હાસજી કહે છે કૌમાર્ય ભક્ત વત્સગા સુંદર વિચરણ કર્યું પોતાના રુચિ અનુસાર વિચરણ કર્યું છે બીજાની રુચિ ધ્યાનમાં રાખીએ તો જીવનનો આનંદ ન મળે વિવેક અને મર્યાદાનું જતન કરવું જોઈએ પણ રુચિ તો આપણે જ હોય છે અને ભગવાન મહર્ષિ વેદ વ્યાસ કહે છે જહા કો કે માનવને સંદેશ આપવા માટે માનવ જેવું થવું પડે છે સતી પોતાના જીવનમાં કોઈ ચમત્કારો નહીં દેખાડ્યા સતી એક સરળ જીવન જીવી રહ્યા છે અને સમાજને નવી એક પ્રેરણા પૂરી પાડે છે સતીની બાલ્યવસ્થા દિવ્ય રહી સતીની કિશોર અવસ્થા દિવ્ય રહી અને સતીની યુવાવસ્થા ભરપૂર રહે સતી પ્રદેશ નગરમાં વિચરણ માટે નીકળે છે ત્યારે નગરના લોકો આદર સાથે સતીને પ્રણામ કરે છે સતીનું દર્શન કરીને નગરના માણસો પ્રસન્નતાની અનુભૂતિ કરે છે આવું સુંદર સતીનું દિવ્ય જીવન છે યુવાન દીકરીનું જીવન કેવું હોવું જોઈએ સતીના જીવન ચરિત્ર ઉપરથી આપણને દર્શન થાય યુવાન દીકરીઓની મર્યાદા કેવી હોય છે ક્યારેક અવસર મળે તો દરેક દીકરીઓએ સતીખંડ નું અધ્યયન કરવું સતીખંડ નું વાંચન કરવું શિવ મહાપ્રણ અંતર્ગત રુદ્ર સંહિતાનો પહેલો ભાગ છે સૃષ્ટિખંડ અને રુદ્ર સંહિતાનો બીજો ભાગ છે સતીખંડ એમાં સતીનું સુંદર જીવન ચરિત્ર છે કે સતીએ કેવા કેવા વ્રતો કર્યા સતીએ કેવું કેવું તપ કર્યું છે કેવું આરાધન કર્યું છે કેટલું સુંદર પવિત્ર અને પાવન સતી જીવન જીવા છે સતી કોઈને સ્પર્શ ન કરે સૌથી દૂર રહે છે કારણ કે આપણે ક્યારેક કોઈને સ્પર્શ કરીએ તો આપણી આપણી ઉર્જા એ જતી રહે છે આપણી તેજીતા ખંડિત થાય છે તેથી બને ત્યાં સુધી કોઈ સાધુ પુરુષ હોય કોઈ સજ્જન પુરુષ હોય કોઈ વિદ્વાન પુરુષ હોય કોઈ આચાર્ય હોય કોઈ સાધુ સંત મહાપુરુષ હોય એમને બને ત્યાં સુધી આંખ નહીં મિલાવવો તેને દૂરથી પ્રણામ કરે અને બહુ દિલથી હૃદયથી કહું છું આપ સૌ જાણો છો આપણી સંસ્કૃતિ હાથ મિલાવવાની સંસ્કૃતિ નથી આપણી સંસ્કૃતિ હાથ જોડવાની સંસ્કૃતિ છે હાથ મિલાવવાનું તો આપણે ક્યાંથી શીખી ગયા છીએ આપણને ખબર છે ને અને નારી તો કોઈ સાથે હાથ ન મિલાવે નારી હાથ મિલાવે તો જ્યારે તેના પીળા હાથ થતા હોય છે જ્યારે તેના માતા પિતા રાજી ખુશીથી તેના વિવાહ કરતા હોય છે ત્યારે જેની સાથે વિવાહ થાય તેની સાથે તેનો હસ્ત મેળાપ થાય છે આની ઉર્જા છે અને તપસ્યા છે અને દરેક દીકરીઓને મારી હૃદયથી એક પ્રાર્થના છે હું સાધું છું એટલે તમને હૃદયથી કહું છું દરેક દીકરીઓને મારી પ્રાર્થના છે કે જરૂર આપ ભણી ગણી તમારા પગભર થાવ તમારું ટેલેન્ટ હાંસલ કરો સામર્થ હાંસલ કરો પરંતુ પોતાની જાતે નિર્ણય લેવો ન લેવો આપની માનસિકતા છે પરંતુ તમારી કન્યાદાન કરવાનો અવસર તમારા મા બાપને આપજો એવી એક પ્રાર્થના તો ખરી જ ઘણી ઘણી દીકરીઓ પોતાની જાતે નિર્ણય લઈ લે છે અને માતા પિતાના સમર્પણને ભૂલી જાય માતા પિતાના આદરને પ્રેમને ભૂલી જાય પોતાની પરંપરાને ભૂલી જાય અને પછી તેનું જીવન કેટલું દુખી થાય છે અમે જોયું છે આપણા સમાજને છોડીને અન્ય સમાજમાં જ્યારે પ્રવેશ કરે દરેક સમાજ શ્રેષ્ઠ છે પણ દરેક સમાજની રહેણી કહેણી ખાણી પીણી બહુ અલગ હોય છે તેના રીત રિવાજ તેની ઊર્જા અલગ હોય છે તેથી બને ત્યાં સુધી બહુ હૃદયથી કહું છું મારી દીકરીઓને વિવાહ કરો તો પોતાના સમાજમાં કરો તેવી એક હૃદયની મારી પ્રાર્થના છે બાકી સમાજની અંદર અમે દીકરીઓના દુઃખો જોયા છે એવી રડતી દીકરીઓને જોયું છે કે તેના આંસુ લૂછનાર કોઈ નથી એમાં ગેર હિન્દુઓ સાથે જ્યારે આપણી દીકરીઓ પરણે છે એટલા અરાજકતા ઊભા થાય છે અને આજે ભજંગ દળના છોકરાઓ પણ આવ્યા છે ખૂબ હૃદયથી ભજંગ દળ પરિવારને હું હૃદયથી પ્રણામ કરું છું ગાયોની પણ રક્ષા કરે છે અને દીકરીઓની પણ રક્ષા કરે છે ભજરંગ દળ છે કે જતા રહ્યા બધા છોકરાઓ આવ્યા હતા પોતાના સ્થાને ઉભા હતા જેટલા બજરંગ બધા આવેલા હતા છે તો ખરા ને બધા કે એક જ છે અત્યારે તમે એક જ રહ્યા સત્યમ મહારાજ બીજા બધા સન્માન કરીને ભાગી જા સંઘના પણ કાર્યકર્તાઓ ઘણા બધા ભાઈઓ આવેલા છે શિશુ વિહાર વિદ્યાલયના પણ કાર્યકર આવેલા છે આપણે જો આપણા પ્રત્યે જાગૃત નહીં થઈએ તો આવતા દિવસો આપણા માટે માઠા આવશે તેથી દીકરીઓને ખૂબ ધ્યાનથી સતીખંડનું અધ્યયન કરો અને બીજી એક વાત મારે હૃદયથી કહેવી છે ઘણા ધનપતિ માતા પિતા પોતાની દીકરીઓના રાજીપા માટે અને સમાજમાં પોતાનું સ્થાન જાળવવા માટે અને જે ઘરમાં આપણી દીકરી આપી છે વેવાઈને રાજી રાખવા માટે દીકરાના લગ્નમાં એટલો બધો મોટો ખર્ચ કરે છે જે ખર્ચ સાંભળી ઘણી વાર આપણી આંખો ખોલી જાય જરૂર તમારી દીકરાના લગ્નમાં ખર્ચ કરો મને વાંધો નથી ભગવાને તમને આપવું હોય તો કરજો પણ એક હૃદયની વિનંતી તો ખરી જ મારી તમે સ્વીકારો ન સ્વીકારો આપની માનસિકતા છે પણ યોગ્ય માર્ગદર્શન સમાજનમાં કરવું હોય સાધુ બ્રાહ્મણોની એક ફરજ અને કર્તવ્ય પણ છે જરૂર તમારા દીકરાના લગ્નમાં તમે કરોડ રૂપિયાનો ખર્ચ કરજો પણ થઈ શકે તો અડધા કરોડનો ખર્ચ કરજો અને જો તમારી દીકરીના લગ્નમાં તમે પચાસ લાખ રૂપિયાનો ખર્ચ કરવાના હોય તો દીકરાના લગ્નમાં પચીસ લાખ રૂપિયાનો ખર્ચ કરજો અને પચીસ લાખ રૂપિયા જે બચે એ તમારા દીકરીના નામે ડિપોઝિટ મૂકી દેજો જેથી કરીને ભવિષ્યમાં આપણી દીકરીને એ બે પૈસા હોય તો કોઈને આગળ હાથ ફેલાવવો ન પડે અને જીવનમાં ક્યારેય સૂર્ય અસ્ત થાય તેની ખબર નહીં હોય તો ચારે ચારે આપણા બાગના પુષ્પો કરમાવા લાગે એની ખબર આપણને પણ ન હોય ને અત્યારનો વર્તમાન સમય જે છે વિચિત્ર પ્રકારનો સમય ચાલી રહ્યો છે તો થોડી સાવધાની બહુ આવશ્યક છે અને સાથે સાથે દરેક વડીલોને પણ મારી હૃદયની એક પ્રાર્થના છે તમારી વૃદ્ધ અવસ્થાની જે મૂડી હોય એ દીકરા ઉપર ગમે એટલે પ્રેમ હોય તો પણ વૃદ્ધવસ્થાની મૂડી તમારા દીકરાને ભૂલથી નહીં આપતા એવી હૃદયની પ્રાર્થના છે કારણ કે વર્તમાન યુગ વિપરીત યુગ ચાલી રહ્યો છે આધુનિકતાથી ભરેલો યુગ છે દીકરીઓ માટે આપણે પહેલેથી ગીત ગાઈ દીકરી તો પારકે થા પણ કહેવાય શા માટે ભાઈ દીકરીના પારકે માનવી જોઈએ તમારા પેટ જન્મ નથી લીધો તમે તેને ઉછેરીને મોટી નથી કરી તેને પારકાપણાનો અનુભવ શા માટે થવા દે તેને પારકાપણાનો અહેસાસ શા માટે થવા દઈએ ભલે જેને આ ગીત લખ્યું તેને મારા પ્રણામ છે એ વિચારધારા પ્રમાણે લખ્યું છે તમે દીકરીને પાર્કી કયો છો તો ક્યારેક દીકરીને કયો ને તું પાર્કો થાપણો છે એમ પાર્કો તો એ થઈ જાય છે પરણવા પછી તેની વાણી રેણી કે બધું બદલી જાય છે તેનો વ્યવહાર બદલવા લાગે છે આપણે સમાજમાં જોઈએ તમે પણ સમાજમાં રહો છો અમે પણ સમાજમાં રહીએ છીએ કેટલાય મા બાપોને રડતા જોયા છે ભાઈ વૃદ્ધાશ્રમમાં એકલા અટુલા દુઃખી થતા જોયા છે ક્યારેક ક્યારેક સમય મળે ને તો વૃદ્ધાશ્રમમાં જવું ને વૃદ્ધાશ્રમમાં જે દાદા દાદીઓ રહેતા હોય એની વૃદ્ધવસ્થા તેની કથા સાંભળો આ કથાની સાથે સાથે એની એની વેદના સાંભળો તમે ત્રણ ત્રણ ચાર ચાર દીકરીઓ હોય તો પણ દીકરીઓ કોઈ રાખવા તૈયાર નથી ત્રણ ત્રણ ચાર ચાર દીકરાઓ હોય કોઈ વડીલોને સાચવવા તૈયાર નથી દિન પ્રતિદિન વૃદ્ધાશ્રમ ખુલતા જાય છે તેથી દીકરી પારકી નહીં દીકરી આપણી છે તો વર્ષોથી ગીત ગવાય છે દીકરી તો પાર થા પણ કેવા નહીં નહીં એક પંક્તિ બદલી છે આખું ગીત મારે બદલવું છે જેને લખ્યું એને ક્ષમા માંગુ છું એવો મારો ભાવ નથી કે તમારા તમારા ગીતનું ખંડન કરું છું પણ વિચારધારા પ્રમાણે વર્તમાન યુગ પ્રમાણે દીકરી પારકી નહીં જો આ પંક્તિ ગમે તો સ્વીકારજો આપણી હા માર્કે શા માટે આપણી પાસે પૈસા સોના ચાંદી થાપણ હોય તો ક્યાં મૂકીએ આપણે બેંકમાં મૂકીએ છીએ જવાબદારી પોગ મૂકીએ છીએ અને બેંક કહીએ કે આ થાપણ મારી છે ભાઈ તને તને સાચવવા આપું છું જેના ઘરે દીકરી આપો તેને તેને કહી દો કે આ દીકરી મારો હૃદયનો ટુકડો છે મારા જીવનનો શ્વાસ છે મારા મહાદેવનો વિશ્વાસ છે તમારા પરિવારમાં સેવા માટે જરૂર આપું છું પણ મારી દીકરીને ખૂબ હેત અને લાગણીને પ્રેમથી સાચવજો મારી દીકરીને તેને ભાર દીને કહો અને તમારા ઘરમાં જે પુત્ર વધુ બંને આવીએ પણ કોઈ બાપની દીકરી છે કોઈ બાપનો પ્રેમ છે કોઈ બાપનું હૃદય છે કોઈ બાપના હૃદયનું ધડકન છે કોઈ બાપના કાળજાનો ટુકડો છે એ કે પુત્ર વધુ બની નથી ટપકી ઉપરથી ભણેલા ગણેલા સમાજની અંદર પણ આવું જોવા મળે છે એ કોઈની દીકરી આપણા ઘરે પુત્ર વધુ બંને આવે છે ત્યારે તેને કેટલી કચડી નાખીએ છીએ તેનું ભણતર તેનું સામર્થ ઘરની સેવા કરવામાં રસોડામાં રૂમ સાફ કરવામાં તેનું સામર્થ્ય ખોવાય તેનું ભણતર ખોવાઈ જાય છે આવી ઘણી બધી દીકરીઓને જોયું છે દીકરીઓ પસ્તાતી હોય છે કેટલું ભણી હું ભણતર કાંઈ કામમાં ના આવ્યું હૃદયથી દીકરીઓને પણ મારી પ્રાર્થના છે ખૂબ ભણો ભણે ગણી ને એવા પગભર બનો જેમ તમારો બાપ દીકરા માટે ગૌરવ કરે એવી રીતે તમારો પિતા દીકરી માટે પણ ગૌરવ કરે કે મારી દીકરી પ્રોફેસર છે મારી દીકરી ઓફિસર છે સારા સારા પદ ઉપર પહોંચો તેથી દીકરીઓને પણ ખૂબ મારી પ્રાર્થના છે ખૂબ ભણજો વિદ્યા હાંસલ કરજો અને તમારા માતા પિતાનો ગૌરવ બનો એવું નહીં તમારા ગામનું ગૌરવ બનો તમારા તાલુકાનું ગૌરવ બનો તમારા જિલ્લાનું ગૌરવ બનો ગૌરવ બનો અરે ગુજરાતનું શા માટે ભારતનું ગૌરવ બન્યું ભારતનું ગૌરવ નહીં આખા વિશ્વનું ગૌરવ એ ગુજરાતની દીકરી આકાશમાંથી નવ મહિના રોકાઈને આવી સુનીતા આપણા ગુજરાત ની બ્રાહ્મણની દીકરી કેટલું ગૌરવ થાય છે નવ મહિના સુધી આકાશ ની અંદર ગૌરવ છે મોટી પ્રેરણા છે અને તેની જીવન ગાથા વાંચવી જોઈએ કે સુધી મેં કેટલી મહેનત કરી કેટલો પુરુષાર્થ કર્યો આકાશમાં કઈ રીતે રહી શકે છે આ બધું જોવું જોઈએ જાણવું જોઈએ તો આપણને પણ તેમાંથી કંઈ નવી પ્રેરણા મળે મહાપુરુષોના જીવનચરિત્રો વાંચવા જોઈએ મહાપુરુષોના જીવનચરિત્રો વાંચીને તેમાંથી પ્રેરણા લેવી જોઈએ એક ભક્તમાલા ગ્રંથ છે તેમાં ભક્તોના જીવનચરિત્રોની સુંદર સુંદર કથાઓ છે આપણા સંઘની અંદર આવા એવા બધા પુસ્તકો આપવામાં આવે છે જેટલા જેટલા વીરપુરુષો મહાપુરુષો શહીદો થયા છે દેશ માટે દેશની ક્રાંતિ માટે જેને જેને સમર્પણ કર્યું છે એવા અનેક અનેક મહાપુરુષોની બૂકો ભેટમાં આપવામાં આવે છે તેથી દીકરીને ખૂબ મારી પ્રાર્થના છે તેથી દીકરી પાર્કે નહીં આજથી દીકરી આપણી છે તો આ કરણી સાથ મેં થોડાસા ગાઈ આપભી અવાજ નિકાલી અમેરી સાથે દીકરી પ્રત્યે આપણો કોઈ દુર્ભાવ ના રહે અને બીજી એક હૃદયથી એક વાત કહું છું સાધુ છું એટલે કહું છું અને જન્મથી સાધુ છું અને એમ પાછું દસ નામ છું હૃદયથી કહું છું તમારો દીકરો દસ દસ ભૂલો કરે તો તમે માફ કરી દો છો દીકરો છે પણ ક્યારેક અમારી દીકરીઓ કાંઈ નાની ભૂલ કરે જ નહીં પણ નાની મોટી ભૂલ કરે તો દરેક મા બાપને પ્રાર્થના છે દીકરીઓને પણ માફ કરી દેવી જોઈએ આપણી બીજી પંક્તિ શું છે દીકરીને ગાય દોરે ત્યાં જાય ખોટી વાત ગાય ને કોઈ કસાઈ લઈ જતો હોય તો હું જવા દેવાની નહીં નહીં દીકરી શું જ્યાં જતી હોય ત્યાં જવા દેવાની કોઈ દોરી જાય તો તને લઈ જવા દેવાની નહીં ક્યારેક અવસર મળે ને તો તમારા સમાજનું કોઈ ફંક્શન હોય અથવા આવી કથા હોય આત્માનંદ સરસ્વતી ને બોલાવવા મારે આત્માનંદ સરસ્વતી અડધડ એવો ફાળો વક્તા છે કોઈની લાશ શરમ રેખા વગર એ માણસ બોલે સન્યાસી અમારો સાધુ છે આત્માનંદ સરસ્વતીજી બોટાદ બાજુમાં ક્યારેક એમને સાંભળો તમે અને એમ ન કરો તો યુટ્યુબમાં તેને સાંભળો કોઈની તાકાત નથી કોઈ કોઈ માણસ એની સામે ઊભો થઈને અવાજ કરી શકે અને જયારે સ્ટેજ ઉપર આવે ત્યારે પોતાના ખીચામાં પોતાની રિવોલ્વર લઈને જ આવે રાજેન્દ્રસિંહ બાપુ બંદૂક વગર કોઈ બહાર ના નીકળે માણસ ખેચમાં પોતાનો સાધન રાખે કોઈના બાપથી ન ડરે કારણ કે સમાજને સાચું કેવું છે સમાજને સાચું માર્ગદર્શન આપવું છે આત્માનંદ સરસ્વતી ક્યારેક આવી કથાઓમાં તેને વિશેષ આમંત્રિત કરવા જોઈએ અને તમારા સમાજની જ્યારે સભા હોય તમારા સમાજનું જ્યારે સંમેલન હોય ત્યારે આવા સાધુને બોલાવવા જોઈએ એની સમાજને સાચું કહી શકે અને શ્રેષ્ઠ માર્ગદર્શન આપી શકે ઘણેવાર આપણે સમાજના આગર્મીઓ માણસ સમાજને ન કહી શકીએ કારણ કે ઘણો બધો માન મોહ મર્યાદા તેથી તમે તમારા સમાજના આગર્મી છો પણ એટલું બધું માર્ગદર્શન ન આપી શકો જી આ સાધુઓ આપી શકે છે અને સાધુઓ ખૂબ ભણેલા હોય છે બધાય નહીં પણ કોઈ તેથી દીકરીને ગાય દોરે ત્યાં ન જાય પરંતુ દીકરીને ગાય ની રક્ષા करा दीकरी तो हाणी दीकर गाय ने गायनी रक्षा करा बोलिये साथ में दीकरी ने गाय रक्षा करा મનુષ્યનો રૂપ લઈને સતી સુંદર વિચરણ કરે છે નિષ્કાલામક જેમનું જીવન છે દિવ્ય દિવ્યમાંન તેજ ભરેલું જેમનું જીવન છે સતીનું જીવન બહેનો માટે પ્રેરણા પૂરી પાડનારું છે સતી પોતાના ઘરની અંદર અનેક પ્રકારના વ્રતો કરે છે શિવ મહાપણમાં એટલા બધા વ્રતોની શૃંખલા છે કેટલા વ્રતો આપણે જીવન પર્યંત ન કરી શકીએ આટલા વ્રત સતીય કર્યા છે દરેક વ્રતો પૂર્ણ થયા બાદ માતા વિરણીને કહે છે માં તું તો જાણે છે ને હું મહાદેવને ભક્ત છું આ બેટા માં મને મહાદેવને મળવું છે તો મહાદેવને મળવું હોય તો મારે શું કરવું પડે ત્યારે માતા વિરણી બહુ સુંદર વાત કરે છે કે સતી તમારે જો મહાદેવને મળવું હોય તો મહાદેવ જેવું થવું પડે મહાદેવ યોગી છે તો તમારે યોગી બનવું પડે મહાદેવ તપસ્વી છે તો તમારે તપસ્વી બનવું પડે તો જરૂર તમે મહાદેવને મળી શકો છો એના માટે શું કરું માતા વીરણી કહે છે બેટા ઘનગૌર જંગલમાં જઈ હિમાલી પહાડોની કંદરામાં બેસી અને ભગવાન શંકરજી નું આરાધન કર આપણા પિતાની આજ્ઞા મેળવું સતી પોતાના પિતા દક્ષ મહારાજને કહે છે દક્ષ મહારાજ કોઈ પણ પ્રશ્નો ઉત્તરી કર્યા વગર પોતાના પુત્રી સતીને તપ કરવા જવા માટે અનુમતિ આપે છે દીકરો કોઈ જગ્યાએ જાય તો બાપ બહુ પ્રશ્ન ન કરે પણ દીકરી કોઈ જગ્યાએ જતી હોય તો બાપ હજાર પ્રશ્ન કરે કોણ યારે જા છો ક્યાં જા છો કઈ જગ્યાએ જા છો ક્યારે પાછી આવવાની આ બધા જ પ્રશ્નો થાય છે પણ દક્ષ મહારાજે પોતાની પુત્રી સતીને કોઈ પ્રશ્ન ન કરે પ્રશ્ન ન કરે તો કારણ કોણ કારણ એક જ કે સતીએ પોતાના જીવન ચરિત્રથી પોતાના પિતાનો વિશ્વાસ જીતી લીધો હતો અને દરેક દીકરા દીકરીઓ માટે હૃદયની પ્રાર્થના છે જે દીકરા દીકરીઓ મા બાપના વિશ્વાસને જીતે એ દીકરા દીકરીઓ પૂરા જગતને જીતી શકે છે પહેલા તો મા બાપના વિશ્વાસને જીતવો પડે છે મા બાપને પૂર્ણ ભરોસો પૂર્ણ વિશ્વાસ હોય કે મારા દીકરાને મારી દીકરાને જ્યાં મોકલું છું કોની આંચ ન આવે કોઈનો રંગ નહીં લાગે તેને કોઈની અણસાર નહીં આવે તેને અને મા બાપે આપણા પર વિશ્વાસ મૂક્યો હોય ને આપણે માતા પિતાના વિશ્વાસનો ઘાત કરીએ એ માતા પિતાની હત્યા કરવાનું પાપ લાગે છે દીકરા તને ભણવા મોકલ્યો છે દીકરી તને ભણવા માટે મોકલે છે એજ્યુકેશન માટે મોકલી છે મા બાપ પોતાના માટે પોતાનું ધન નથી વાપરતા આપણે એજ્યુકેશન માટે ધન સમર્પિત કરે છે અને જો આપણું ટેલેન્ટ આપણે ન દેખાડીએ આપણું સામર્થ આપણે ન દેખાડીએ તો આપણે માતા પિતાના અપરાધી બની જઈએ છીએ નગરના માણસોને ખબર પડી કે દક્ષપુત્રી સતી ઘનઘોર જંગલમાં તપસ્યા કરવા માટે જાય છે નગરના સજ્જન અને ડાયા માણસો સૌ સતીને મળવા માટે આવે છે અને કહે છે કે સતી મેં સાંભળ્યું છે કે તમે જંગલમાં તપ કરવા માટે જઈ રહ્યા છો માતા પિતાએ અનુમતિ આપી છે શિવનું આરાધન કરવા જઈ રહી છો નગરના માણસોએ સતીનો આદર કર્યો સતીનું સન્માન કર્યું છે સારા માણસો સારા કાર્યોમાં સહયોગી બને છે કોઈ સારા માર્ગે જતો હોય તો તેને ખૂબ તેને પ્રોત્સાહિત કરો અને સમાજનું સારું કરવું હોય ને સમાજને આગળ લઈ જવું હોય તો કોઈ નાનામાં નાનું સત્કર્મ કરે તેનું પણ સન્માન કરો અરે ગામમાં નાનકડું એવું કોઈ ઝાડ વાવે વૃક્ષ વાવે તેનું પણ સન્માન કરો સમાજમાં કોઈ સારું એવું કાર્ય કરે તેનું સન્માન કરો તેને વખાણો તેને વખોડો નહીં અરે કોઈના ઘરે ભગવાન સત્યનાની કથા હોય ને તો પણ તેનું સન્માન કરું જે વાહ કેટલું સરસ થાય ભગવાન સત્યનાની કથા કરી અમે સમજવતી તારો સન્માન કરીએ છીએ ભાઈ